તો હેલો દોસ્તો, welcome back to my new video. તો ફરીથી મારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો બધાને પહેલાં તો જય માતાજી અને જય શ્રી રામ. આજે થઈ ગયો છે રવિવાર, એટલે મારે રજા. શું કેવું રાજુભાઈ? જો અમારે રાજુભાઈ શું કહેવાય, ફ્રી ફાયર રમે અને અહીંયા મેચ રમે છે. જો ગાઈસ, તો આપણે પણ મેચ રમવા જવાનું છે. તો ગાઈસ, આપણે પણ જઈએ છીએ મેચ રમવા. હું કેવું ચિરાગભાઈ, અમને મેચ રમાડશો કે? ગાઈસ, તો ગાઈસ, આ અમારા ગામનો છે મોટો મોટો બેટ્સમેન અજય યાદવ. હું કેવું અજયભાઈ?
લાઈક કરો ને ફોલો કરો આ ભાઈ.
આ છે અમારા ગામના મોટા હસ્તી એવું ઘરેણું એવું એકે ભાઈ જાદવભાઈ. એકે ભાઈ, અમારી પબ્લિકને કંઈક કયો તમે બે શબ્દ.
ફોલો કરો, લાઈક કરો ને ઓલું હું દબાવવાનું આવે?
સબસ્ક્રાઇબ.
હા, ઈ કંઈક કરી નાખો.
તો ગાઈસ, આ એકે ભાઈ છે ને, એ અમારા ગામના મોટા મોટા હસ્તી છે. અમારી ટીમે બે વિકેટ લીધી છે, એકે ભાઈની ને એક બતકભાઈની. ફાઇનલી હવે આપણી બેટિંગ આવી ગઈ છે, કન્ટિન્યુ બેટિંગ આવી ગઈ. હું કેવું છે ભાઈ, જીતવાની છે?
એટલે યુટ્યુબ ચેનલ બેન છે.
ફાઇનલી મેચ જીતવા આવી ગયા છીએ. બે રન જ ખાલી બાકી છે. કેટલા? એક જ રન બાકી છે. જુઓ ખાલી ટીમ, ગામડાની મેચ હો મિત્રો. ફાઇનલી મિત્રો, આપણે મેચ જીતી ગયા છીએ, વિન થઈ ગયા છીએ. અમારા એકે ભાઈ લોસ થઈ ગયા છે. એકે ભાઈ સાપકાટ ઉલ્લે છે. કોની જાય હવે? ગાઈસ, પાછી આપણે બોલિંગ આવી ગઈ છે. ચાલો બોલિંગ કરવા. તો ગાઈસ, તમને જો એક દેખાડું, રાજ્યો બે પેક મારીને હું તો છે. ગાઈસ, પોલીસ વાળાને બોલાવો જલ્દી જલ્દી, પોલીસ વાળાને બોલાવો ગાઈસ. ઓય ગોટીએ, પોલીસ વાળાને બોલાવે. જો દારૂ પીને હું તો છે. હાલો પોલીસ. આપણે પાછી એક મેચ જીતી ગયા છીએ અને પાછો ટિંકો સુલ્લો છે. હા.
વાહ, નજારો જો ગાઈસ એકવાર ખાલી. તો ગાઈસ, આવા લોકેશનમાં છે ને મેચ રમવાની મજા જ અલગ છે ગાઈસ. જો ખાલી લોકેશન જો ગાઈસ. ચાલો મિત્રો, કન્ટિન્યુ.
હાલો ગોપાતા. હા, વિયાવાની હાલ છે. એ યાર, એ બતા. ચાર ચાર.
તો ગાઈસ, દડો ખોવાઈ ગયો છે. બાવલિયા હલવાયા, બાવલિયા દડા હલવાયા, દડો ખોવાઈ ગયો, ચડી ગયો. તો ગાઈસ, બધા મેચ રમીને ભાગી રહ્યા છે. જો એ ચિરાગ, કેટલી મેચ જીતા?
180 વાળી.
180 વાળી ત્રણ મેચ જીતી ગયા છે ગાઈસ.
18 2 17, 18 30 54, 540.
કેટલા વાળી ત્યાં?
180 વાળી એક.
180 વાળી ત્રણ જીતી ગયા અમે. હાલો હવે નાસ્તો કરવા. ફાઇનલી મિત્રો, અમારે જો આ ગિરનારથી આવી ગયા છે ભાઈ. જય ગિરનારી ભાઈ.
જય ગિરનારી.
એકલા એકલા જઈએ પાછો. આ છે અમારે જો પ્રદીપભાઈ.
ના, મને લેતો વ્લોગમાં.
શું છે પ્રદીપભાઈ?
વ્લોગમાં નહીં લેતો.
કેમ ભાઈ? ફાઇનલી મિત્રો, આપણે રીલ શૂટ કરવાની છે. અમારા કેમેરામેન છે પ્રદીપભાઈ અને અમારે એ કેમ ભાઈ ગો
મને નહીં લેતો યાર.
રાકેશભાઈ, એક સેલ્ફી પાડો છો ને, તમે મોટા યુટ્યુબર કહેવાય.
રાકેશભાઈ પોતે.
નીતિનભાઈ, તમારું શું કેવું?
રાકેશભાઈ મોટી હસ્તી થઈ ગયા છે.
એવું છે. મિત્રો, અમારા ગામની મોટી હસ્તી એવા અનિલભાઈ ભીલ.
હા, નામ હમણાં જેલ કાપીને આવી રહ્યા.
હમણાં જેલ કાપીને આવ્યા છે. અમારા ગામના ખતરો કા ખિલાડી છે એ ભાઈ. હવે આને આમ અમારે આવવું ને અમને બીક લાગે. એ તો આ બધા ઊભા ને એટલે અમે આવ્યા છીએ.